નમસ્કાર ગુજરાત, આજે છે 25 તારીખ અને ગુરુવાર અને ગુરુવારના હવામાન સમાચારો પર નજર કરીએ તો સૌથી પહેલાં તમે આજનો એટલે કે 25 તારીખનો વેધર ડેટા છે એ જોઈ શકો છો. અને આ વેધર ડેટાની અંદર આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે. અરબી સમુદ્ર છે એ કેરળ, શ્રીલંકાના વિસ્તારો પર હાલમાં સક્રિય અવસ્થાની અંદર જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ બંગાળની ખાડી છે એ પણ ખૂબ જ સક્રિય અવસ્થાની અંદર છે અને બંગાળની ખાડી છે એ આ વિસ્તારો પર સક્રિય છે. એમનું કારણ છે કે મ્યાનમારથી આગળ પેસિફિક મહાસાગર છે, એ મહાસાગરની અંદર ફિલિપાઇન્સ દેશની નજીક મિત્રો રાગાસા નામનું વાવાઝોડું છે એ સક્રિય થયું હતું અને એ વાવાઝોડાને કારણે મિત્રો ફિલિપાઇન્સ છે, વિયેતનામમાં છે, હોંગકોંગ છે, ચીનના કેટલાક દેશોની અંદર મિત્રો એ વાવાઝોડાએ ભારે તબાહી મચાવી હતી અને એ વાવાઝોડાનો કરંટ છે એ બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યો છે. તમે અહીંયા જોઈ શકો છો, એ વાવાઝોડાની અસરને કારણે બંગાળની ખાડી આ તમામ વિસ્તારોની અંદર હાલમાં સક્રિય અવસ્થાની અંદર છે. અને મિત્રો ઓલરેડી એક છત્તીસગઢ, ઓડિશાના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર નબળું લો પ્રેશર છે એ સક્રિય હતું. એ એક લો પ્રેશર અને બીજું એક લો પ્રેશર બંગાળની ખાડીમાં ગઈકાલે બન્યું હતું અને એ લો પ્રેશરની અસર અને એ લો પ્રેશરની જાહેરાત છે એ મિત્રો ગઈકાલે હવામાન વિભાગે કરી હતી અને બંને લો પ્રેશર દ્વારા હાલમાં 25 તારીખના રોજ આ વિસ્તારો ઉપર એક નબળું લો પ્રેશર અને એ લો પ્રેશર વધારે મજબૂત થશે અને ત્યાર પછી આજના દિવસે એ લો પ્રેશર છે એ નબળા ડિપ્રેશનની અંદર ફેરવાશે અને એ ડિપ્રેશન છે એ ધીમી ગતિએ આગળ વધશે. તો મિત્રો એ ડિપ્રેશનની સ્થિતિ છે એ આજના દિવસે તમે આ વિસ્તારની અંદર જોઈ શકો છો અને મિત્રો વેધર ડેટાની અંદર આ તમામ વિસ્તારો જોઈ શકો છો કે એ વિસ્તારોની અંદર ચોમાસું છે એ વિદાય થઈ ચૂક્યું છે. ખાસ કરીને મિત્રો ગઈકાલે ગુજરાતના પણ 60થી લઈ અને 65% વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય છે એ થઈ ચૂકી છે અને હવામાન વિભાગે પણ જાહેરાત કરી દીધી છે. એટલે કે ગઈકાલે મિત્રો સંપૂર્ણ રાજસ્થાન, ત્યાર પછી અહીંયા પંજાબ છે, દિલ્હી છે, હરિયાણા છે અને ગુજરાતના આ 60થી 65% વિસ્તારો છે એ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય છે એ થઈ ચૂકી છે. અને એ પ્રમાણે તમે વેધર ડેટા પણ જોઈ શકો છો કે આ તમામ વિસ્તારોની અંદર હાલમાં વાદળો છે એ દેખાતા નથી અને ત્યાં મિત્રો ચોખ્ખું વાતાવરણ છે અને એ વિસ્તારોની અંદર હવામાન વિભાગ દ્વારા ચોમાસા વિદાયના પરિબળો બન્યા છે, એટલા માટે ચોમાસું વિદાય છે એ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. આમ વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો કે ભારતના તમામ વિસ્તારોમાંથી ચોમાસું છે એ વિદાય લઈ રહ્યું છે. તો ભારતના તમામ વિસ્તારોની અંદર ફરીથી ચોમાસું છે એ એક્ટિવ મોડની અંદર આવી રહ્યું છે. મિત્રો આપને જણાવી દઉં કે આજે બંગાળની ખાડીમાં જે નબળું લો પ્રેશર બન્યું છે એ આવતીકાલે વધારે મજબૂત થશે, બની શકે છે કે નબળું ડિપ્રેશન બનશે અને ત્યાર પછી આવતીકાલે આ વધારે મજબૂત થઈ અને આગળ વધશે.
અહીંયા તમે જોઈ શકો છો કે કઈ રીતે આગળ વધવાનું છે, એમનો આ ટ્રેક છે એટલે કે રસ્તો છે. મિત્રો, આ સિસ્ટમ જે બની છે, ડિપ્રેશન બનવાનું છે, એ ખૂબ જ ધીમી ગતિએ આગળ વધશે અને આગળ વધતા વધતા ગુજરાતની નજીક પહોંચતા બની શકે છે કે 28 તારીખ આવી જશે અને 28 તારીખ પછી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ જોવા મળશે. મિત્રો, આપને ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે જ્યારે 28 તારીખ પછી એટલે કે 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે વરસાદ પડતો હશે, ત્યારે ફરીથી બંગાળની ખાડીમાં એક લો પ્રેશર છે એ બનવાનું છે અને એ લો પ્રેશર પણ ગુજરાતની નજીક આવવાનું છે અને એ લો પ્રેશરને કારણે ઓક્ટોબર મહિનાની અંદર બેક ટુ બેક સિસ્ટમો આવશે અને બેક ટુ બેક સિસ્ટમને કારણે ઓક્ટોબર મહિનાની શરૂઆતમાં જ મિત્રો વધતા ઓછા પ્રમાણની અંદર ગુજરાતની અંદર વરસાદ છે એ પડતો રહેવાનો છે. હવે મિત્રો, તમે આજનો વેધર ડેટા છે એ જોઈ શકો છો. આજે 25 તારીખ છે ને 25 તારીખનો ગુજરાતનો આ વેધર ડેટા છે. આ વેધર ડેટાની અંદર મિત્રો આ તમામ વિસ્તારોની અંદર વહેલી સવારે અને સાંજના સમયે તમને વાદળો છે એ જોવા મળશે. બાકી ગુજરાતના જે આ વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર તડકો જોવા મળશે અને વાદળો છે એ પણ તમને જોવા નહીં મળે. અને ગઈકાલે મિત્રો ભાવનગરના બગદાણા મોણપર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સારા વરસાદ છે એ નોંધાયા હતા, વરસાદી ઝાપટા પડ્યા હતા અને દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોની અંદર મિત્રો સારો વરસાદ છે એ ગઈકાલે નોંધાયો હતો. એવી રીતે આજે પણ મિત્રો દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે, ખાસ કરીને ભાવનગરના, અમરેલીના, જુનાગઢ, ગીર સોમનાથના દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમને કારણે મિત્રો વરસાદ પડવાની શક્યતા રહેશે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોની અંદર લોકલ સિસ્ટમને કારણે મંડાણી વરસાદ છે એ આજના દિવસે પડવાની શક્યતા રહેશે. ત્યાર પછી તમે જોઈ શકો છો આવતીકાલનો આ વેધર ડેટા છે. આવતીકાલે 26 તારીખ છે ને 26 તારીખના રોજ તમે જોઈ શકો છો આ વિસ્તારો ઉપર નબળું ડિપ્રેશન છે એ બની જશે અને ગુજરાત ઉપર મિત્રો કોઈ વરસાદની શક્યતા છે એ આવતીકાલે એટલે કે 26 તારીખના રોજ પણ જણાતી નથી. અને બની શકે છે કે મિત્રો આજના દિવસે અને આવતીકાલે ગુજરાતના ઘણા બધા ભાગોમાંથી ચોમાસાની વિદાય છે હવામાન વિભાગ દ્વારા જાહેર થઈ શકે છે. પરંતુ મિત્રો આવતીકાલે આ સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર સક્રિય અવસ્થાની અંદર બતાવી રહ્યા છે. અને મિત્રો આ સિસ્ટમ દ્વારા ખાસ કરીને તમે જોઈ શકો છો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના તમામ વિસ્તારો ઉપર એક બહોળું સર્ક્યુલેશન સર્જાશે, જેમને કારણે જે આ સિસ્ટમ છે એમને વધારે વેગ મળશે અને વધારે મજબૂત થશે. ખાસ અહીંયા તમે જોઈ શકો છો 27 તારીખનો વેધર ડેટા છે. 27 તારીખના રોજ મિત્રો બંગાળની ખાડીથી અરબી સમુદ્રથી આ રીતે સર્ક્યુલેશનને કારણે આ સિસ્ટમ છે એ ખૂબ જ વધારે મજબૂત બતાવી રહ્યા છે. ખાસ કરીને મિત્રો 27 તારીખના રોજ ઔરંગાબાદ છે, ત્યાર પછી હૈદરાબાદ છે, વિજયવાડા છે, સોલાપુર લાગુ વચ્ચેના એટલે કે ભારતના તમામ રાજ્યો ઉપર સિસ્ટમ છે એ છવાઈ જશે, ડિપ્રેશન છે એ છવાઈ જશે, જેમને કારણે આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે.
અને મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગોતરું અનુમાન આપવામાં આવ્યું છે અને અહીંયા જે ઓડિશા છે, આંધ્રપ્રદેશના વિસ્તારો છે, છત્તીસગઢના વિસ્તારો છે, હૈદરાબાદના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ પણ આપી દેવામાં આવી છે. અને બની શકે છે કે અમુક વિસ્તારોની અંદર આ જે વિસ્તારો છે એટલે કે જિલ્લાઓ છે એની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ 27 તારીખે આપવામાં આવી શકે છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખનો વેધર ડેટા છે અને 28 તારીખના રોજ મિત્રો આ સિસ્ટમ છે એ મુંબઈ મહારાષ્ટ્ર સુધી પહોંચી જશે અને એમના આઉટર ક્લાઉડ છે એ પણ ગુજરાત ઉપર આવી જશે. ખાસ કરીને અહીંયા નાસિક છે, મુંબઈ છે, સોલાપુર છે, બેલગાવી છે, આ તમામ વિસ્તારો ઉપર મિત્રો આ સિસ્ટમ છે એ આવશે અને સિસ્ટમના આઉટર ક્લાઉડ છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે 28 તારીખે બપોર પછી વરસાદના વાતાવરણની અંદર મોટો ફેરફાર આવશે. ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત છે એ પણ થઈ જશે અને 28 તારીખે વધારે વરસાદ છે એ મિત્રો દક્ષિણ પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર નોંધાશે અને રાત્રિ દરમિયાન મિત્રો વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એટલે કે 28 તારીખે રાત્રિથી વરસાદના રાઉન્ડની શરૂઆત થશે અને ત્યાર પછી મિત્રો અહીંયા 29 તારીખ અને 30 તારીખનો વેધર ડેટા પણ તમને જણાવું એ પહેલાં તમે અહીંયા જોઈ શકો છો આ 28 તારીખનો વેધર ડેટા છે અને 28 તારીખના રોજ આ તમામ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને વરસાદ પણ ચાલુ થઈ જશે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચથી નીચેના વિસ્તારો એટલે કે સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર 28 તારીખે વાતાવરણની અંદર પલટો આવશે અને મિત્રો મધ્યમ ભારે વરસાદ છે એ પણ ચાલુ થઈ જશે. આ સાથે મિત્રો જેમ જેમ રાત જશે, વહેલી સવાર પડશે એમ વરસાદના વિસ્તારોની અંદર વધારો થતો જશે અને દાહોદ છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, આણંદ છે, વડોદરાના વિસ્તારો છે, ભરૂચના વિસ્તારો છે, સૌરાષ્ટ્રની અંદર ભાવનગર છે, તળાજા અલંગના વિસ્તારો છે, મહુવા રાજુલાના વિસ્તારો છે, ઉના ગીર સોમનાથના વિસ્તારો છે, દીવના વિસ્તારો છે, અમરેલી સાવરકુંડલાના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે અને 29 તારીખના રોજ મિત્રો વધારે વરસાદ પડવાની શક્યતા આ રાઉન્ડની અંદર રહેલી છે. 29 તારીખના રોજ દિવસ દરમિયાન, રાત્રિ દરમિયાન અને 30 તારીખે બપોર સુધી ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ આ સિસ્ટમને કારણે જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો આ 29 તારીખનો વેધર ડેટા છે અને 29 તારીખના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર આ સિસ્ટમના વાદળો છે એ ઘેરાયેલા છે. ખાસ કરીને વધારે વરસાદ છે એ મિત્રો આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતની અંદર અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર આપે એવું હાલમાં લાગી રહ્યું છે. જોકે મિત્રો હવે આ સિસ્ટમનો ટ્રેક છે એ આવી જ રીતે આગળ વધશે એવું લાગી રહ્યું છે. આમ તો ફાઇનલ કહી શકાય છે, આની અંદર વધારે ફેરફાર નહીં થાય, પરંતુ ઉત્તર ભારતના જે વિસ્તારો છે એટલે કે પાકિસ્તાન છે, ત્યાર પછી રાજસ્થાન છે, કચ્છના વિસ્તારો છે, એ તમામ વિસ્તારો ઉપર એક એન્ટી સાયક્લોન બનેલું છે. એ એન્ટી સાયક્લોનની અસરને કારણે મિત્રો આ સિસ્ટમ છે એ વધારે ઉત્તર ભારત તરફ ન ખસે અને નીચે રહે, મુંબઈ મહારાષ્ટ્ર ગુજરાતના અમુક વિસ્તારો છે, એટલે કે દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે અને સૌરાષ્ટ્રની અંદર દીવ, ગીર સોમનાથના વિસ્તારો છે, એના ઉપરથી પસાર થાય અને એને કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોને કદાચ વધારે લાભ ન મળે, એટલે કે કચ્છ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણના વિસ્તારો છે, એમને વધારે વરસાદનો લાભ ન મળે. પરંતુ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. મિત્રો, ખૂબ જ ભારે વરસાદનો રાઉન્ડ કદાચ ન હોઈ શકે, પરંતુ વધતા ઓછા પ્રમાણની અંદર 1થી લઈને 2 ઇંચ, 2થી લઈને 3 ઇંચ અને 3થી લઈને 4 ઇંચ અને અમુક વિસ્તારોની અંદર 5 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા પણ હાલમાં વેધર ડેટાની અંદર જણાઈ રહી છે. ત્યાર પછી અહીંયા તમે 30 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 30 તારીખના રોજ આ સિસ્ટમ છે એ મિત્રો સૌરાષ્ટ્રના પશ્ચિમ છેડે આવી જશે. અહીંયા કચ્છના કેટલાક ભાગો છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારો છે, એ વિસ્તારો ઉપર આવી જશે અને ગુજરાતના આ વિસ્તારોમાંથી વિદાય છે, વિદાય નહીં પરંતુ મિત્રો સિસ્ટમ આગળ વધી જશે, જેમને કારણે આ વિસ્તારો ઉપર વરસાદનું પ્રમાણ ઘટી જશે અને 30 તારીખના રોજ આ વિસ્તારોની અંદર વરસાદ પડશે. મિત્રો, આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે, જેમને કારણે વધારે વરસાદ છે 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ જોવા મળશે. ત્યાર પછી વરસાદનું પ્રમાણ છે એ ધીમે ધીમે ઘટશે. અહીંયા તમે 1 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 1 તારીખે મિત્રો દેવભૂમિ દ્વારકા ઉપર સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે એ જોવા મળી રહ્યું છે અને આ તમામ વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો તો મધ્યમ તો ક્યાંક ભારે વરસાદ છે એ નોંધાશે. દક્ષિણ છેડે મિત્રો સિસ્ટમની અસર વધારે જોવા નહીં મળે પહેલી તારીખના રોજ. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો પહેલી તારીખના રોજ મિત્રો મેં તમને આગળ જણાવ્યું એમ કે 29, 30 અને 30 તારીખ, 29, 30 અને પહેલી તારીખ હશે એ તારીખે ગુજરાતના આ વિસ્તારો ઉપર વરસાદનો રાઉન્ડ ચાલતો હશે. ત્યારે ફરીથી બંગાળની ખાડીમાં મિત્રો એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થશે અને એ લો પ્રેશર સિસ્ટમ પણ ધીમે ધીમે આગળ વધશે અને જેમ જેમ આગળ વધશે એમ મિત્રો વધારે મજબૂત થશે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. જેમના બેઝ ઉપર મિત્રો ગુજરાતની અંદર એ રાઉન્ડ પૂર્ણ થશે ત્યાર પછી ઓક્ટોબર મહિનાની અંદર ફરીથી વરસાદનો રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો મિત્રો 2 તારીખનો વેધર ડેટા છે. 2 તારીખના રોજ એ સિસ્ટમ મિત્રો આ વિસ્તારો ઉપર વધારે મજબૂત થઈ રહી છે. જ્યારે ઓલી સિસ્ટમ જે આવશે એ સિસ્ટમ મિત્રો આ વિસ્તારો ઉપર આવી અને નબળી પડી જશે. નબળી પડવાનું મેઇન કારણ મેં તમને જણાવ્યું એમ કે આ તમામ વિસ્તારો ઉપર મિત્રો એન્ટી સાયક્લોન છે, હુંફાળું વાતાવરણ છે, ખૂબ જ તડકો જોવા મળી રહ્યો છે અને મિત્રો ખાસ કરીને તડકાવાળા પવનો છે એ ફેંકાઈ રહ્યા છે, જેમને કારણે વાદળના ઘેરાવાને આગળ વધવા નહીં દે અને જે સિસ્ટમ બનેલી હશે એ સિસ્ટમને આ તમામ વિસ્તારો ઉપર મિત્રો નબળી પાડી દેશે અને એને કારણે ગુજરાતની અંદર પણ ખૂબ જ ભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા નહીં મળે.
ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 3 તારીખનો વેધર ડેટા છે. 3 તારીખે પણ ગુજરાતની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર વરસાદની શક્યતા રહેલી છે, પરંતુ જે બંગાળની ખાડીવાળું સિસ્ટમ છે, બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધશે અને જમીનના ભાગો ઉપર એન્ટ્રી લેશે. અને ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 4 તારીખનો વેધર ડેટા છે. 4 તારીખના રોજ સિસ્ટમ છે એ ઘણી બધી નબળી અવસ્થાની અંદર છે, પરંતુ ફરીથી આ સિસ્ટમને વેગ મળતા એટલે કે અરબી સમુદ્રથી આ રીતે બંગાળની ખાડીમાં એક બહોળું સર્ક્યુલેશન બનાવશે અને ત્યાર પછી સિસ્ટમને વેગ મળતા ફરીથી એ સક્રિય થશે. કઈ રીતે સક્રિય થશે તમે જોઈ શકો છો. 5 તારીખના રોજ આ તમામ વિસ્તારો ઉપર ફરીથી એ સિસ્ટમ છે એ મજબૂત થવાની છે અને મિત્રો એ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર ફરીથી વધતા ઓછા પ્રમાણની અંદર થશે. અહીંયા તમે જોઈ શકો છો નાગપુર છે, ત્યાર પછી ઔરંગાબાદ છે, હૈદરાબાદના વિસ્તારો છે, એ વિસ્તારો પર સિસ્ટમનું લાઈવ લોકેશન જોઈ શકો છો, ખાસ કરીને 5 તારીખના રોજ. અને 5 તારીખ પછી મિત્રો ફરીથી એ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. ખાસ કરીને 6 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો અને મજબૂત અવસ્થામાં 6 તારીખે આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર બતાવી રહ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો અમદાવાદ, નાસિક લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર આ રીતે સિસ્ટમ બતાવી રહ્યા છે અને એને કારણે 6 તારીખથી ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે. 6, 7 અને 8 તારીખે ગુજરાતની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર વરસાદ છે એ જોવા મળવાની શક્યતા છે. અહીંયા તમે 6 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 6 તારીખના રોજ મિત્રો અમદાવાદ છે, આણંદ છે, વડોદરા છે, ત્યાર પછી દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે, નડિયાદ છે, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગરના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર સિસ્ટમ આવવાની હાલમાં શક્યતા છે એ દેખાઈ રહી છે અને ફરીથી બેક ટુ બેક વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે 7 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 7 તારીખે આ સિસ્ટમ છે એ આગળ વધી જશે, તેમ છતાં પણ ગુજરાતના વાતાવરણની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર પલટો આવશે, મધ્યમ ભારે વરસાદ છે એ જોવા મળતો રહેશે. ત્યાર પછી અહીંયા 8 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 8 તારીખે આ સિસ્ટમ ફરીથી નબળી પડી જશે. 8 તારીખથી ગુજરાતની અંદર અલગ અલગ ભાગોની અંદર વરસાદ પડશે, પરંતુ ભારે વરસાદની શક્યતા છે એ ઘટી જશે. અને ત્યાર પછી અહીંયા તમે 9 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 9 તારીખે દક્ષિણ ગુજરાતની અંદર ક્યાંક ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે, બાકી ધીમે ધીમે વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે. અને ત્યાર પછી અહીંયા તમે 9 તારીખનો મિત્રો આખા ભારતનો વેધર ડેટા જોઈ શકો છો. આ બધા વિસ્તારો ઉપર એન્ટી સાયક્લોનને કારણે ફરીથી ચોમાસું આગળ વધવાના પરિબળો છે એ બનશે. અરબી સમુદ્ર પણ આ વિસ્તારોની અંદર નિષ્ક્રિય અવસ્થાની અંદર છે અને ભારતના તમામ વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે વાતાવરણ ચોખ્ખું થશે અને ચોમાસા વિદાયના પરિબળો બનશે. અને બંગાળની ખાડી અને ભારતના આ ભાગોની અંદર ફરીથી હળવું ચોમાસું છે એ એક્ટિવ અવસ્થાની અંદર દેખાશે.
તો મિત્રો, આ રીતે સિસ્ટમ છે એ બેક ટુ બેક આવવાની છે, જેમને કારણે ગુજરાતની નજીક સુધી પહોંચતા એ સિસ્ટમો નબળી પડી જશે. પરંતુ ગુજરાતની અંદર વધતા ઓછા પ્રમાણની અંદર ઓક્ટોબર મહિનામાં પણ વરસાદના રાઉન્ડો છે એ દેખાઈ રહ્યા છે. અને અહીંયા તમે જોઈ શકો છો, હવામાન વિભાગની વેબસાઇટ ઉપર આજના દિવસે આ વિસ્તારો ઉપર મિત્રો ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. ગુજરાતની અંદર કોઈ વોર્નિંગ નથી, પરંતુ આ જે વિસ્તારો છે એની અંદર મિત્રો હાલમાં મેં તમને અગાઉ જણાવ્યું એમ કે એક નબળું લો પ્રેશર બન્યું છે, જે નબળા ડિપ્રેશનની અંદર આજે ફેરવાશે, જેમને કારણે આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે અને ત્યાર પછી આ ડિપ્રેશન છે એ ધીમે ધીમે આગળ વધશે એમ આ તમામ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ વધતી જશે અને વધતા ઓછા પ્રમાણની અંદર વરસાદ છે એ પણ નોંધાતો જશે. ત્યાર પછી મિત્રો હવામાન વિભાગનું જીએફએસ મોડલ છે એ પણ તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો આ 25 તારીખનું જીએફએસ મોડલ છે. 25 તારીખના રોજ આ વિસ્તારો ઉપર તમે સિસ્ટમ છે એ જોઈ શકો છો. મિત્રો, આ જે લો પ્રેશર સિસ્ટમ છે એ ડિપ્રેશન સિસ્ટમ છે એ આ વિસ્તારો ઉપર આજના દિવસે સક્રિય થશે અને ત્યાર પછી ધીમે ધીમે આગળ વધશે. એટલે કે વરસાદનો પાયો છે એ આજે નખાઈ જશે અને ત્યાર પછી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો 26 તારીખનો વેધર ડેટા છે. 26 તારીખના રોજ આ સિસ્ટમ ઉપર આ વિસ્તારો ઉપર સિસ્ટમ છે એ નબળી અને મજબૂત બનતી દેખાઈ રહી છે અને બંગાળની ખાડી આ વિસ્તારો ઉપર જે ઓલકોર ફિલિપિન્સ દેશ નજીક મિત્રો વાવાઝોડું રાગાસા નામનું વાવાઝોડું છે, જેમને કારણે કરંટ અવસ્થાની અંદર છે એ તમે જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા તમે 27 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ભારતના તમામ ભાગો ઉપર મિત્રો જે હાલની સિસ્ટમ છે એ છવાઈ જશે, જેમને કારણે આ બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે અને ગુજરાતની અંદર પણ મિત્રો 28 તારીખથી વરસાદના વિસ્તારોમાં વધારો થશે. અહીંયા તમે જોઈ શકો છો આ વિસ્તારો ઉપર જીએફએસ મોડલ હવામાન વિભાગનું છે એ પણ બતાવી રહ્યું છે કે સિસ્ટમ આ બધા વિસ્તારો ઉપર આવશે અને એમના આઉટર ક્લાઉડ છે એ પણ 28 તારીખના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આવશે, જેમના કારણે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. ત્યાર પછી અહીંયા 29 તારીખનો વેધર ડેટા છે જોઈ શકો છો. એ પ્રમાણે મિત્રો આ સિસ્ટમ છે એ અરબી સમુદ્ર લાગુ મુંબઈ મહારાષ્ટ્ર ઉપર આવી જશે. ખાસ કરીને આ રીતે એક સર્ક્યુલેશન બનાવવામાં આવી રહ્યું છે અને એને કારણે વધતા ઓછા પ્રમાણની અંદર 28 તારીખ પછી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ આવવાનો છે. ખાસ કરીને મિત્રો અહીંયા જીએફએસ મોડલની અંદર બતાવી રહ્યા છે કે સિસ્ટમ જેમ જેમ અરબી સમુદ્રની નજીક આવશે, મુંબઈ મહારાષ્ટ્ર નજીક આવશે એમ વધારે મજબૂત થશે અને એને કારણે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 4 તારીખનો વેધર ડેટા છે, એટલે કે એના પછી જે અલગ તમને સિસ્ટમ બનવાની છે એ સિસ્ટમને કારણે પણ આ વિસ્તારોની અંદર જીએફએસ મોડલ બતાવી રહ્યું છે કે આ વિસ્તારોની અંદર ફરીથી વરસાદ છે એ પડશે. અહીંયા મિત્રો રેડ કલર છે અને રેડ કલર એટલે કે મિત્રો 200 mm સુધીનો વરસાદ પડવાની શક્યતા, એટલે કે 8 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા પણ હાલમાં હવામાન વિભાગનું આ મોડલ બતાવી રહ્યું છે. પરંતુ આ મોડલની અંદર ઘણા બધા ફેરફારો થતા હોય છે, પરંતુ જે આ મોડલ અમે તમને બતાવીએ છીએ એ મોડલ ઘણું બધું સાચું છે એ પડતું હોય છે. આ મોડલની અંદર મિત્રો વધારે વરસાદ સાચો પડવાની શક્યતા રહેલી છે. એ પ્રમાણે ગુજરાતની અંદર ઓક્ટોબર મહિનાની અંદર બેક ટુ બેક વધતા ઓછા પ્રમાણની અંદર વરસાદના રાઉન્ડ આવવાના છે, એટલે એમને ધ્યાનમાં રાખી અને ગુજરાતના દરેક ખેડૂતોએ ખેતીના કામ કરવાના છે. મિત્રો, હવામાનની જે અપડેટ આવશે એ અપડેટ તમારા સુધી પહોંચાડતો રહે એટલા માટે ખાસ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. વિન્ડી એપ્લિકેશનની પણ લાઈવ અપડેટ આપણે જાણી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો 25 તારીખના રોજ વહેલી સવારની 6 વાગ્યાની અપડેટ પ્રમાણે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ ગઈ છે, બની ગઈ છે, અહીંયા બતાવી રહ્યા છે. અને ત્યાર પછી આ સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધવાની છે. તમે જોઈ શકો છો કઈ રીતે આ સિસ્ટમ છે એ વધારે મજબૂત થશે અને આગળ વધશે. મિત્રો, આ સિસ્ટમ છે લો પ્રેશર સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધશે અને આવતીકાલે બની શકે છે કે નબળા ડિપ્રેશનની અંદર ફેરવાશે અને ત્યાર પછી તમે જોઈ શકો છો 26 તારીખના રોજ ગ્રાઉન્ડ ઉપર એન્ટ્રી લેશે અને ધીમે ધીમે આગળ વધશે. ખાસ કરીને વિન્ડી એપ્લિકેશનની અંદર તમે જોઈ શકો છો 27 તારીખના રોજ, 28 તારીખના રોજ તમે જોઈ શકો છો 28 તારીખના રોજ સિસ્ટમ આ રીતે આગળ વધવાની છે અને ગુજરાતની અંદર પણ વરસાદનો રાઉન્ડ આ વિસ્તારો પર બતાવી રહ્યા છે. મુંબઈ મહારાષ્ટ્રની નજીક 28 તારીખે રાત્રિ દરમિયાન. ત્યાર પછી કઈ રીતે લો પ્રેશર આગળ વધવાનું છે ખાસ તમે અહીંયા જોઈ શકો છો. આ વિસ્તારો પરથી આ રીતે આગળ વધવાનું છે. વિન્ડી એપ્લિકેશન પોતાના મોડલની અંદર બતાવી રહી છે. ગુજરાત ઉપરથી પસાર થઈ અને આગળ વધશે, આ રીતે અરબી સમુદ્રમાં જશે, જેમને કારણે ગુજરાતની અંદર તમે જોઈ શકો છો આ તમામ વિસ્તારો ઉપર મિત્રો વરસાદની શક્યતા છે એ 29 તારીખના રોજ જોવા મળી રહી છે. ખાસ કરીને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાની શક્યતા રહેશે 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ તમે જોઈ શકો છો અમુક વિસ્તારોની અંદર તો ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા પણ હાલમાં વિન્ડી એપ્લિકેશનની અંદર બતાવી રહ્યા છે. પરંતુ આ થોડુંક લાંબા ગાળાનું અનુમાન હોય એટલે જેમ જેમ દિવસો જશે એમ હું તમને જણાવી.